ભરૂચના ખરોડ ગામમાં યુવકની હત્યા કરનાર આરોપી પકડાયો છે. પોલીસે શંકર વસાવા નામના આરોપીની ધરપકડ કરી છે. જૂની અદાવતમાં આરોપીએ હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. ખરોડ ગામે ખેતરના સેઢા પરથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આરોપી શંકર વસાવા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરીનું કામ કરે છે, જેમાં મૃતક અને આરોપી બંને એકબીજાને ઓળખતા હતા. મૃતકે આરોપી પાસેથી 1500 રૂપિયા લૂંટી લીધા હતા, જેમાં લૂંટની અદાવતમાં આરોપી મૃતકને કામના બહાને સીમમાં લઈ ગયો હતો. સેમ વિસ્તારમાં પથ્થરના ઘા મારીને યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો.
આ જે મરણ જનાર વ્યક્તિ જે છે તે જેનું નામ હાલમાં પ્રવીણ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, તે અને આરોપી જેનું નામ શંકર મૌર્ય વસાવે, તે જે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાનો છે, તે બંને સાથે મજૂરી કરવા માટે જતા હતા અને એકબીજા સાથે વાત કરતા હતા અને એ બાબતે તેને બંનેને 1500 રૂપિયા જે મરણ જનાર છે તેણે આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને અવાવરું જગ્યાએ લઈ જાય છે. માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે. આજે આરોપી જે છે તેને પોલીસે પકડી લીધેલ છે.
સુરતના